क्षेत्र में कोटो मरी आओ अने टोटल लोज भी जो ऐसे अजे फेरो मरी आओ आज तो विवाह था ना अजे मुझे

લાવતા ગેઠા ને હાંસી બેટ હજાર

બોલાવતા જેઠાલાલ જેઠાલાલ મને લાગે છે મોટા મારવા આપડે ગાય લઈ પીવી છે ને એટલે હા તો હવે હોય એ લ્યો રે ભેગા ભજનમ

જેઠાલાલ ને બે હાલજી ઘેર જાય ને તો હાલ ઘેર તો નહી યાર વાળા હતા એટલે ગાયું ખાઈ જાય ખા શું છે એવું છે કે જો એક રોટલી હાટા કે સોખા બની ને તો ખાઈ તમે તો સોખા ખાઈ ખાઈને રહો છો ભજનમાં માં શાક પુરી લાડવા બધું ખાઈ ખાઈને આવો છો અમારે તો આખો દાડી ગવા પડ્યું રહેવું પડે છે એ તો પડી રહેવું પડે તો પછી ભજન રસ રાખવો પડે મન તો ભજન રસ છે એટલે ભજન ખાઈ જાય છો એમ ડુંગરાજી એકલા આવી જાય છો તો શું કરું એકલો જ હેડું કે તમને ઘેર આવ્યા તમે બે જણા ક્ષેત્ર માં આવ્યા હતા તો મારે એકલા નહીં હેડવું પડે કે એટલે એકલા કેમ થઈ ગયા છો તો તમારા છોકરા બધા હારી લેવો તો કે અમાર તો કોમ છે ચિત્ર માં અલ્યા ભદનો બાર આજે પણ ભદનો બાર વાગ્યા તો છોકરો ટક્કર ના ચાલી ગઈ એટલે તમારી જેવું તો હાશે નહીં તો હારો અલા ડુંગરાઈ પેલા નાળા વાળું ખબર નથી તમને શું નાળા વાળું નાળા શું છે અલ્યા આટલા મોટા ગંડા ગંડા તમે ગઢડીઓ થઈ ગયા તમને ખબર નથી ને ચેટલન વળગ્યા છે ના માયોડી મને કોઈ ખબર નથી રહ્યો ભાઈ કે આ બધી વસ્તી પેલા વાતો કરતી

હા માર બેટું અરે મારા બેટા હું વાત કરી હતી અને મારું બટું તું કયા મારું બુટું તું હે જોઉં હોયથી કજાક્ષ લેરી મને ફેટારો થઈ ગયો તો મારું બેટું ડુંગરાજી તમે જાઓ જ જોઈ પણ મારે બેટું આજ તો મારે એ જોઈ જવું છે કે આ ભૂત જેવું છે મારે આજ જુગો થવું છે તો આ જો પેટાળો થાય સર અમે જોઈ જુ મારું